લા હા, ફોન આવ્યો. હલો, હા કોણ? અરે તું ધમકી મને છું? લા તું મોટા બાબા ધમકી આલો. આ તને ખબર છે આ જગુજી જગુજી આ ભમરાગઢની મેલે રાતે આ શું તો ધમકી તું આવે છે કોણ? જગુજી આવે ધમકી જગુજી આ મને જગુજી આ જગુજી ગામનો ફરવા છૂટો માણસ છે, ભલભલાનો પોણે મપાયું છે બુડા માણસ, તને નહીં ફોન તો તું મને ધમકી આલો, તું મને વાત કરે મારવાની? અલા ભલા માણસ, હું મોટા ભાગવાળો માણસ છું અને તને ભોન નહીં કે તું કોણ જોડે લમણા જીત કરું છું, તને ખબર છે? આ જગુજી છે જગુજી ભલભલાનો પોણે મપાય માપી. હા, આ માપમાં રહેવાનું તે જીવ હોય ને તો મંદિર આવી જવાનું બકા. આ ધમકી નહીં હાલવાની. હા, ખુલ્લાના પણ ભલ ભલા પાણી મપાયા છે, તને કઈ ફોન છે હજુ? ધમકી આપવાની જ નહીં. હું મોટા ભાગ હું મોટા ભાગનો માણસ છું. હા, હું ભમા ભમા આગળ કોઈ મેળતો નહીં છૂટ્યાને, તને ખબર છે? બરાબર છે. હા તો આવી જાય મંદિરે, તારે હું તાકાત તો મંદિરે આવી જાય, તારા મારી જોડે ભલે મને આવી જા. બરાબર છે. હા હે.
હવે નાના ભગવાનને ધમકી આપતેલો, હું કશું કરવું પડશે. હવે નાના ભાગવાળાને ધમકી આપવાની વાત કરતેલો, ફોન મારવા દે હેડજીને. હલો, ફટાફટ તમે આવી જાઓ. એ ગાડી મોકડે એક એક ભાઈ આવ્યો તો અને નાના ભાગવાળાને ધમકી આપવાની વાત કરતેલો, તમે ફટાફટ આવી જાઓ, બરાબર? હા યાર, મોકડે આવો, બેહો છો મોકડે.
બોલો, કોણ હતી એ?
બેહો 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 બેહો. ઈ એક જણ હતો તો આવ્યો તો અને નાના ભાગવાળાને ધમકી આપવાની વાત કરતેલો.
એ હતો કયો?
એ હતો જગો ઠેમનો, આપણે નાના ભાગવાળાને ધમકી આપીને ગયો છે. હવે મજા નહીં આવે આજ તો, આજે ગમે તે કરીને એનો ઈલાજ કરવો પડશે. બરાબર, જાડુજીને ફોન મારે છું. હલો જાડુજી, તમે ફટાફટ આવી જાઓ, મોકળે આવો. એક મેટર જબરજસ્ત મેટર થઈ જશે. નાના ભાગવાળાને ધમકી આપવાનું કહેતા, તમે ફટાફટ આવી જાઓ, ગમે તે કરીને આવી જાઓ. હા હા, વહેલા આવો.
આપણે બે આવશે.
કેમ કારા મોટો ઉતરેલી કઢી જેવા કરીને બેઠા હો?
એક એક આવ્યો તો મોટા ભાગવાળો અને નાના ભાગવાળાને ધમકી આપીને ગયો છે. આપેલો જગો ઠેમણો હોવે, આજે ગમે તે કઈ એનો ઈલાજ કરવો પડશે.
એવું તો બોલાવો.
હો, એનો ફોન મારો.
મને ફોન મારો, પણ એનો નંબર તો નહીં આપણી જોડે. મોટા ભાગવાળો હતો.
એવું
હો, એનો ઈલાજ કરવો પડશે.
તમારે બેહો, બેસીને વાતો કરી આપણે.
એનો તમે ઈલાજ આજે
ઈલાજ કરો તો હેડ હેડ ફટાફટ
હોવે,
ઈલાજ તો કરીશું, પણ હવે કંઈક વિચારીએ ને, બરાબર? આપણે કંઈક વિચારવું તો પડશે જ ને હવે.
વિચારો.
હવે બોલીને ગયો છે તે આમ તો નહીં છોડવો.
એને છોડું તો ન, એ પાછો મને સંભળાવો કરીને ગયો છે અને એ પાછો આપણા મંદિરે આવ્યો.
એવું તમારે સંભળાયો કર્યો?
હા, અમન સંભળાવો કર્યો હે.
હા
અને તમે યાર અવરું એમ બોલે યાર, મને બીક લાગે થોડુંક. તો યાર એવો મને એવું તો સંભળાવો કરીને ગયો ને તમે સંભળાવો કરો છો યાર.
તો બોલું જ ને.
તો યાર આજે આને ગમે તે કરીને એ ઈલાજ કરે એમ બહુ મજા નહીં આવે.
ચલો
ઊભા થાવ તમે, બરાબર?
હા હરા, મારા ભાઈઓની વાત કરતેલો, મારા ભાઈઓને જણાવવું પડશે કયું કયું થયું છે. આ નાના ભાગવાળા મોટા ભાગવાળા કે, એટલે મારા ભાઈઓને તો જણાવવું જ પડશે મારે. હા, બધા મારા ભાઈઓને તો કહેવું તો પડશે જ, નહીં ચાલે. આ તો કઈ મોટી ઉપાધિ થશે.
અહીંયા હું એકલો પાડી દઉં.
તમે કહું જાણો છો એમ?
એટલે ના યાર, અહીં બેઠો છું થોડીક વાર આખા દાડો.
તો તમે શું મોકળો તોડ તોડ કરો છો?
એટલે થોડીક વાર તો બેહવું પડે ને, આખો દાડો કામ તો હોય છે યાર મારે.
હા, કહો તો કહો તો જાણો યાર, શું થાય છે.
પણ શું થયું, શું થયું?
પેલા નાના ભાગવાળા આપણા મોટા ભાગવાળા મારવાનું કહેતેલા.
એટલે ના હોય એવું થતું હોતું હોય યાર.
હવે હો હું સાંભળી ના આવું છું.
એ હમણાં તો બહુ ચરબી આવી છે એવું લાગે છે, જોટ બોટ કાઢવી પડશે હમણાં હાલ તો.
પેલા જગુજી મારવાની વાતો કરતેલા.
આપણા જગુજી મારવાની વાતો કરતી એટલે ના હોય.
હવે
ઉભો રહે, હમણાં ફોન મારવા દે મારે.
કહું તો લોચા છે,
એટલે હાલો જગુજી, એટલે કઈ છો તમે યાર? જલ્દી ફટાફટ આપણે અડ્ડે આવો, એવું કરો તમે. એટલે આવો ને વહેલા યાર. સારું આવો હેડો. અને બીજું શું કઈ કહેતા હવે?
એ મારવાની વાતો કરતેલા, લગભગ ખબર નહીં, બીજું ખબર
પણ આપણે કઈ ભૂલ નહીં જોઈએ મારવાની વાતો કરતી લઈએ.
એ મને શું ખબર એ તો.
બોલાવો એમને હોતે આજે જગુજી ના આવી જાવ તો.
તમે શું મોકળો તોડ તોડ કરો, બધું બહાર ફરો તો ખબર પડે.
એટલે આખો દાડો કામ કેટલું હોય મારે યાર,
તમે શું ખેતરનું કર કર કરો છો?
કરવું પડે ને બકા યાર, એમને થોડો વીગો એવું થાય.
અમે જીને લાયા ખેતરમાં બી જીના આવે એટલે તો સાંભળી ના આવ્યા.
હાર એ બધી વાત છોડો, પેલા કહેતેલા શું?
એ મારવાની વાતો કરતેલા.
એટલે જગુજી કેટલે રહ્યા? એમને ફોન મારે તો હજુ આયા ના યાર.
હવે આ તો રસ્તામાં જ હશે.
દેખાય છે તો?
હા દેખા રઘુજી, તમારો ફોન હતો?
અલ્યા તમને બોલાયા, થોડી લઠ્ઠા પડ્યા છે એટલે બોલાયા.
તમારે તો હું જમવામાં જમવા હરખો રહ્યો જો ચાલુ ઘોડા મારો.
હા, એટલે જ હીરો જેવા લાગો છો યાર.
જમવા ગયેલો ભલા મને ડીશ લીધી મૂકી નીચે મૂકી મેં.
એવું છે?
તાર શું શું થયું? એવું એવું શું કામ પડ્યું તમે મને ફોન માર્યો અર્જન્ટમાં?
હા, એટલે જ નવા નવા થઈને આવે છે.
મને બાકી તો જવું પડે, તમે ભલે ભલે લગાડી મારી.
હારું હારું હારું, વાપરો વાપરો મારી વાત.
શું થયું બોલો મંગુજી?
પેલા નાના ભાગવાળા મારવાનું કહેતા તમોન.
આ કોને મને અલા જગુજી કે મારો?
હા તમોન, હા તમોન.
અલા ભલા અલા એવા સમજતા લાગે નહીં, આપણે પાવર કઈ છે જગુ જગુભાઈનો યાર.
એટલા તો જોટ ગાડી છે, આપણે સમજે શું ઈયો. તો પછી
એ હતી કઈ મને માલવાનું.
એ ત્રણ જણા હતા નાના ભાગવાળા.
તમે એમને ઓળખો છો કે
ના ઓળખતો નહીં, પણ એ લોકો તને ઓળખું ખરો હું.
ફોટો એમનું મોઢું તમને યાદ છે?
હા એ યાદ છે મને.
હારું, બરો વાપરો. તમે પાસે પા ગયેલા કે
હા, હું ગયેલો ખરા આપણે કાશી, હું તો એમને તે ફરવા ગયેલો, મારો ફોન ચાલુ હતો, હું તો ગયો વાતો કરતા કરતા પણ એ તો મારે થયેલી મેટર એટલે ફોન ચાલતો ઉપર હતો એમને બાકડા કરી.
તો શું કશું કીધેલું તમે એમને? શું વાતો કરતા તમે? એમને સંભળાય એવું જ નહીં કર્યું ને તમે?
મને શી ખબર છે?
આ તમે જ કંઈક લઠ્ઠા મારે એવું લાગે, પણ એવા સમજે શું આપણે એમને હોતે સબ
અલા ભલા માણસ એવા કે દાડા થોડા છે એને કે હાડા ડંગા કાઢો હાડો હાડા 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 કઈ જવાય છે, કઈ જવાય કઈ જાય બોલો.
લેલો જોટ લેડો આ લે એમને હોતે આજે. ચલો કરો, લેડો બોલો.
આ તો તબી અમને પતા દે છે એમને બહુ ચરબી છે ને દયા.
એટલે પેલાનું કશુંક તો કરવું પડશે આપણે યાર.
હા, એનું વિચારવું તો પડશે જ ને. આવું
એને થપાવો છે.
ધમકી આલીને ગયો છે એટલે
થાપાવો તો પડશે જ.
નાના ભાગ વાળાને ધમકી આલીને ગયો એટલે એની એની તાકાત શું છે?
આવું સમજો છે શું તાકત શું છે?
હે, તાકાત શું છે એની? તો પછી નાના ભાગ વાળાને ધમકી આલે એટલે
થઈ રહી વાત પતી ગઈ.
પતી ગયું. તે થાપા વચ્ચે તમે પાછા ના કરતા,
ના ના, આજે મેળવો નહીં, પાછો તો પડવાનો જ નહીં.
થાપા વચ્ચે ડાયરેક્ટ જ હું એ ગમે તે થાય આવા દે ખાલી એનું પાણી ના બતાવી દો તો મારું નામ.
ના ના, માફી ગયો.
હા
એ ચિયો તો લા કે જગુજી કે ધમકી આપતો મારવાનું કે એ હતો જ ચિયો.
પ્રફુલજી હતા.
તમે હતા છો ભલા માણસ સમજાવો, ચાર પાંચ કેસ થયેલા છે મારા ઉપર.
હા અમે હતા.
આ ભલા માણસ રહેવા નહીં.
અલ્યા બંકો છે, આથોડો છૂટો છે.
અલા અભી મજા આએગા ના ભીડો.
છૂટો છે.
અમારા છે.
રઘુજી તમે લઈને જતા રહો ભાઈ.
હા, આ ભલા માણસ થોડું નહીં.
એક જ થાપે, એક જ થાપે ગોઠિયા ખાતો કરી દે અબધી.
આ પાંચ છ મારા પર કેસ થયેલા છે. રઘુજી સમજાવો સમજાવો.
તો પછી હા
આટલો આટલો દોઢ ફૂટી
આ જગુભાઈ ગામનો ભલો માણસ છે, સમજો સમજો સમજાવી દેજો તમે
હા, તમે હાથનો છૂટો
તમારા
ભલા.
એટલે સમજાવું એ જાતનું.
હાથનો છૂટો
આ તો આ તો વડીલોનું શરમ છે એટલે છોડું છે અમને, બાકી
દોઢ ફૂટી દંડુ લઈને આવી ગયો હે. અરે થાપાય ના કન અવડે
દંડુ છોકરું લઈને નહીં પડતા.
પાંચ છ મારા પર કેસ થયેલા છે વડીલો.
છોડ દે લે. એટલે તું એકલો છું આવડે થાપાય આવડે.
હા, શું છે તમે? મજા નહીં આવે.
અલ્યા માથું બાથું ફોડશે ભાઈ, રહેવા દો તમે,
હા હા, મજા નહીં આવે. હા, મજા નહીં આવે, ભલા
ભાઈ લઈ જાને આવડે
મજા નહીં આવે.
મજા નહીં આવે, મજા નહીં આવે.
દોઢ ફૂટે યા એક જ પૂની મેલે તો ભોયમાં પીઆઈ દે.
હા, આ આ જગુજી પર દસ કેસ થયેલા છે ભલા માણસ.
એટલે સમજાવો તમારી જાતનું.
તમે ઓળખો પછી શું છે?
અલ્યા મન છોડ આ મોટા ભાગ વાળા છે.
શું છે?
છોડ છોડ
શું છે? શું છે? તારે
છોડ
એ તારે શું છે?
અરે ભાઈ ભાઈ રહેવા દો.
હા, જગુજી ધમકી દે
હા હા, અરે લઈ જા લઈ જા, પતી જશે આવડે.
લઈ જા ના કવડે માથું ફાડી નાખે. લઈ જા ના માથું ફાડી નાખે.
અરે મેટર લોબી થઈ જશે ભાઈ, લઈ જાઓ રઘુભાઈ.
ન્યા કરે છે માથું ફાડી નાખે આવડે.
જાગૃતિ સમજાવ તમને, મજા નહીં આવે ભાઈ, બધા નહીં આવે, સમજાવો તમે.
સમજાય દે સમજાય દે, મજા નહીં આવે.
હા, સમજાવી દો કે નહીં મજા આવે.
મજા નહીં આવે.
હા, મજા નહીં આવે.
મારે આ બાપુ છે ને ભલા ભલા પાણી બાપા છે છે.
દોઢ ફૂટ્યો ને પાછો એ ગાડી માર ખાવા આવી ગયો એ ગાડી. હા,
લે બંકો માથાનો છૂટો છે કીધું ના બરી બોલો ને.
આ રઘુજી રઘુજી
જતો હોય થાપાએ
ભલા માણસ હોય મને અલા રઘુજી મને મારે છે. આ કઈ રઘુજી
જતો
મને આ જગુજી મારે છે.
હા
ભલા માણસ સમજતો તો નહીં હો.
હા
આમાં આ વડું છે,
લઈ જાવ ને યાર, લઈ જાવ ના, માથાકૂટ કરાવો મારે.
માથા ના કરશો લઈ જાઓ લઈ
લઈ
આ વડું છે,
જાઓ.
જાઓ, લઈ જાવ નકર યાર એક જ
હા, તો વઢવું છે,
આ વડું છે, આ વડું છે,
તું એક ગોબો પાડી દે. હા, વઢું છે લે, વઢું છે લે,
વઢવું
હા આ તો પણ
વઢું છે,
હા
બોલો. હા,
વઢું છે લે.
હા
વડું છે. એ હાલો તો આ જોઈએ કોણ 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 માફા છે, બરાબર છે.
હા, વઢું છે, વઢું છે. જા
કોણ માપે છે જોઈ લઈએ તાર.
હા, જોઈ લે, હેડો જા અંદર તો તમારે મજા નહીં આવે કોઈ.
જાઓ જાઓ જા, ન્યાકર ન્યાકર
જાઓ કીધું ને.
હા, મજા નહીં આવે,
ન્યાકર
હવે એ જ રહેવાના,
મજા નહીં આવે, સમજ્યા?
ન્યાકર થી
હવે એ જ રહેવાના,
હા હા
ન્યાકર
અહીંયા જ રહેવાના.
હા, જગુ છે, જગો
ચાલ ન્યાકર
આ જકો ડોન છે, જકો
જગો
ન્યાકર.
ડોન.
અલ્યા બંકો લોન છે આ.
પાંચ ભલા
બંકો તમાર ઘરનો બંકો ડોન.
હા, મજા ના આવે.
તમાર ઘરનો ડોન.
આ તો
શું છે તમારે?
હા
શું ચાલશે?
બોલવા જ દેતા નહીં આ લોકો.
હા હા
આ જગુજી છે પછી ધાકો તો ભલા માણસ તારું
આ લોકો જે બોલવા નહીં દેતા.
આ બાકી બની હા.
નહીં રે કશું. હા, નહીં રે કશું. સમજો તો સમજો, મજા નહીં આવે કશું.
અલા સમજાવ યાર, એક થાપા એવડે પાડી દે.
કોઈ બી બચાવે.
આ આ જગુજી પર પાંચ કેસ કરે છે, ભલા ભલાને પાણી
હા,
અલ્યા આ બંકા ઉપર કેટલા કેસ થયેલા હે.
આપે છે ને. હવે બંકો છે એના ઘરનો.
અલા તમાર બંકો, તમાર ઘરનો.
આ જગુજી, આ જગુજી છે, સમજો છો?
નહીં ચાલે બંકો, નહીં ચાલે.
આ જગુજી છે, જગુજી થોડો હો નહીં ભલા માણસ પાંચ કેસ કરે છે, પાંચ
હા
આજે નહીં બોલવા દે નહીં.
કેસ. સમજાવો સમજાવો દાદુ, સમજાવો.
આજે નહીં બોલવા દે એવું લાગે યાર.
હા, સમજાવો છે. આ તો ભલા
આ બટકો બહુ બોલે તારે.
હા
આ જગુજી છે, ધમકી કોણ આવશે મારો?
હા,
હે બાર છે ભલા માણસ, પાંચ કેસ કરે મારે
લે જગુજી તો બહુ બોલે યાર, બોલવા નહીં દેતા.
બે ભાઈઓ
પાંચ કેસ.
અલે ઉભા રાખો. અરે આ તમારા બે ભાઈઓ ભાઈઓ છે શું?
તમે
આ તમે આગળ છો.
અલે ઉભા રહો, અલે ઉભા રહો. તમારે ત્યાં શું આ બધું?
આજે ભાઈ તમે ઉભા રહો, હું તમને કહું.
આ બે ભાઈઓ ભાઈઓ વધારે છો. હા હા
આવો કાલે બેહી રહેલો ને એ ગાડી અહીં મોકરે, આપણા મોકરે તે આવો અહીં ફોનમાં અહીં ધમકી આલતેલો આપણને, સાંભળો
હા બરાબર.
ઓ એટલે ધમકી અમે નહીં
મને કંતે
એ ભલા માણસ,
અલ્યા પણ ધમકી, ઉભા રહો, ઉભા રહો. પેલા છેટારો થોડા થોડા.
ધમકી આપ, ધમકી તો કે નાના ભાગવાળાને હે ને થાપાવા છે કે એમ કેતેલા.
હા, એટલે
આવે આવે ધમકી અત્યારે આવે.
મોટા ભાગ
અલ્યા ઉભા રહો.
અલા આગેવાન તમે.
ના, એવું નહીં કહેતો હું તમને, પણ તમારે તમારે કરવું છે શું? તમારે તમારે
વઢી જ લેવું છે.
તાકાત બતાવી, તાકાત બતાવી,
ઝઘડો તાકાત બતાવે છે.
તાકાત
તાકાત જ ખાલી બતાવી,
હા
એમ ના તાકાત બતાવાય.
તાકાત
પાણી બતાવવાનું છે લોકો તો.
તાકાત
જે એને મારી તાકાત જ જોઈ.
એ વાત નહીં, પેલા મારી વાત સાંભળો. તમે તમારે વઢી લેવું છે
હો, વઢી જવું
હા, વડું છે મારે, હળવાનું જ છે મારે.
વઢવું જ છે.
પણ એ તાકાતથી નહીં વઢવાનું.
છે. તા
તો
તાકાત તો બતાવવાની છે તમારે, પણ આમ આમ ભેગા થઈ નહીં તમારે વઢવાની જરૂર.
હા, આ કેવી રીતે તમે બતાવો?
ઉભા રહ્યા છે આપણી જોડે આઈડિયા, બરોબર?
હા, શું આઈડિયા? બરાબર.
ત્રણ જણ તમે છો,
હા
હા
ત્રણ જણ તમે છો, બરોબર?
હા, અમે તો છીએ જ.
તો આપણે દોરડા ખેંચ આપણે કરીએ,
હમ ઈ અમે કાંઈ દોડા કે કેમ નહીં આવી?
કામ ના આવે?
હા હો,
તો તાકાત જ માપવી છે ને, તો બસ
હા, તાકાત મારવાની છે.
તાકાત જ માપી છે.
એમાંય મપાય તાકાત.
હા, દોરડું બોરડું તમારે લાવવું પડે
કશું વાંધો નહીં,
અને હા, એ બધું જ હું કરીશ.
પાછું, અમે ના લાવીએ કશું.
તમે નાના ભાગ વાળા છો ને
હા
હા, અમે નાના ભાગવાળા છે.
અને તમે મોટા ભાગ વાળા,
હા,
હા, અમે મોટા ભાગ વાળા છે.
બરોબર?
હા,
હા,
તો હવે ઓનો દોરડા ખેંચનો મતલબ ખબર છે ને? આપણે
અમે જોનતા કશું નહીં,
અમે તો ખબર જ નહીં.
આપણે વચ્ચે આપણે લાઈન પાડશું, બરોબર?
હા, ખબર નહીં. હા
હા,
અને તમારે ત્રણ જણને આ બાજુ આવી જવાનું અને તમારે ત્રણને આ બાજુ આવી જવાનું, બરોબર?
હા,
અને હોમા હોમી દોરડું ખેંચવાનું અને જે પાટા લગીને તમાર તમારી ટીમ ખેંચાઈ ગઈ અને પાટા લગીને આવી ગઈ તો નાના ભાગવાળા જીત્યા અને અને કેવાય એટલે તમે જીત્યા.
આપણે આનંદ દોયડું બરાબર ખેંચવું પડશે બરાબર.
હા, તાકાત લગાવીને.
જોર લગાઈ.
પણ સારું આગળ અમે તો પેલા જોડું
આપણે
આપણે દોયડું બરાબર ખેંચવાનું.
હા, એ બધું જ તમારું પતાય, તમારે તાકાત જ માપવાની છે ને, બધું માપવાની.
ફૂલ ખેંચન, ફૂલ તાકાત. મોટા ભાગવાળા એમની જાતે સમજે છે? હે,
આપવાનું છે મારે.
હા, પછી જોઈશું આપણે.
પતાવી પડશે આ લોકોને.
હા, તમે બધા રેડી છો ને?
હા, અમે રેડી છીએ.
રેડી છો ને?
હા, રેડી જ છીએ.
ખેંચી જ છે ને દોયડા કે?
ક્યાંથી જ છે.
હે
આજે બતાવો જ છે પાવર મોટા ભાગના મારે.
આજે અમારે બતાવો.
આજે પાણી બતાવવું જ પડશે આ
હા, પાવર બતાડે
હા,
લોકોને.
જોઈ લઈશું આપણે. નાના ભાગમાં કેટલી તાકાત છે, મોટા ભાગમાં કેટલી તાકાત છે.
કશું વાંધો નહીં.
જોઈ લઈએ, કશું વાંધો નહીં.
હા, અને ફરી ઉભા રહો.
બોલો.
જે હારશે એ શું કરશે?
હા
એ તો હારું, તમારે બધું તમે જોવાનું, અમે કશું ના જોઈએ.
આગેવાન તમે બન્યા છો ને?
હા,
તા ફરે.
જે
એવા જીતશે.
હા
હારશે તો તમારે એવું નહીં માનવાનું કે આવા અમારથી નેચા છે એમ, બરોબર?
હા, બરાબર. હા,
બે ભાઈઓને, બધા ભાઈઓને તમારે મળીને રહેવાનું છે,
ઓકે,
કશું વાંધો નહીં.
બરોબર?
હા, વાંધો નહીં.
કઈ મોટો ભાગ એવું નામ પડ્યું તો કઈ તમે મોટા નહીં થઈ ગયા, અને નાના ભાગ એવું કે તમે નાના ના સમજતા.
હા, તો અમે કહીએ. હા, બરાબર.
હા, તો આવું તમારે વઢવાના ઝઘડા કરવાના જ ના હોય ખોટા.
બરાબર.
આવાય બધું કરે છે, અમે કશું નહીં કરતા.
આવાય નહીં, તમે હો કરો છો
એટલે અમે નહીં યાર કશું કરતા.
પણ હું બેહી રહેલો, હું બેહી રહેલો, મારા કોનમાં આવી કે એગ્રી આવીને જોડે
તો આટલી બધી વાતો ચમની આવી.
તમે વાત છોડો, પેલા આઈ ગયા ને વાત કરો તમે, ચલો બીજી બધી વાત નહીં.
આવીને વાત કરે.
લેડ આપણે ચાલુ કરીએ ને
હો
કરો કરો ચાલુ.
બધું.
હો, પણ તમે બધું લાવત ખરા યાર, એમને એમ કરવાનું બધું.
એટલે બધું સેટિંગ છે આપણી જોડ, દોરડું જ લાવવાનું છે,
હો
દોરડું લાવવું પડશે.
બરાબર? જો અહીં આવો, પેલા દોયડું બોયડું બધું મંગાવો.
શું હશે દોરડું?
ભાઈ, ઊભા રહો.
હા બસ, અહીં ઉભા રહો. આ પાટો દેખાય છે તમને?
હા હા, એ હા રે.